નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નાઇજીરિયા દેશમાં ભીષણ આગ લાગી હતી. પેટ્રોલ ભરેલા ટેન્કરમાં અચાનક વિસ્ફોટ થતાં જોરદાર આગ લાગી હતી, જેમાં સિત્તેર લોકો દાઝી ગયા હતા. ઘાયલોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. નેશનલ ઇમરજન્સી મેનેજમેન્ટ એજન્સીના ચીફ હુસી ઈસાએ આગની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે આ અકસ્માત ઇંધણ ટ્રાન્સપોર્ટ દરમિયાન થયો હતો. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કેટલા લોકો જનરેટરનો ઉપયોગ કરીને એક ટેન્કરમાંથી બીજા ટેન્કરમાં પેટ્રોલ ટ્રાન્સફર કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે ટેન્કરમાં વિસ્ફોટ થયો અને આગ લાગી, જેના કારણે પેટ્રોલ ટ્રાન્સફર કરવાનો પ્રયાસ કરી રહેલા લોકો જીવતા સળગી ગયા હતા. જો જોતામાં આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે નાઇજીરિયાના ગવર્નર મોહમ્મદ બાગોએ આ અકસ્માત અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે નાઇજીરિયા સ્ટેટના ડિકો વિસ્તારમાં ગેસોલિન ટેન્કરમાંથી ઇંધણની ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે અચાનક વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ બાદ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં લગભગ સિત્તેર લોકોના મોત થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.